आज सूरतना करमनात करमनाथ मंदिर खाते सुहागन महिला द्वारा वट सावित्री पूर्णिमा करवा बावी સુરતમાં આજે વર્ષ સાવિત્રી વ્રત ની ઉજવણી કરાઈ હતી પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિ રચ્યો છે ત્યારે હિન્દુ ધર્મમાં પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રી વ્રત કરવામાં આવે છે આવું કરવા પાછળ લગ્ન જીવનમાં સૌભાગ્ય અને પતિની લાંબી ઉંમર મેળવવાની કામના છે વ્રતના દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલા જાગીને ઘરની સાફસફાઈ કરીને સ્નાન કરે છે પછી

વ્રત છે આ સ્ત્રીઓ માટે તો ખાસ વ્રત કરવાનું છે આ વર્ષાવિતી પોર્મિ માટે તેઓ માટે જ છે પતિ વર્તા સ્ત્રી હતા ને એના પતિના લાંબી આવક માટે આ વ્રત કર્યું છે એને અને નિમરાજના મુખમાંથી એના પતિએ પાછો લાવેલા છે આ સચી સાવિત્રી વ્રત કહેવાય છે સ્ત્રીઓ માટે ખાસ કરવાનું અને અવડ વૃક્ષથી જ કે પૂજા કરવામાં આવે કે આમાં બ્રહ્મ વિષ્ણુ મહેશનો વાત છે વર્ષાવે એટલે વર્ણિત પૂજા પૂજા કરવામાં આવે અને અમારે પરંપરા ચાલુ છે ચાલુ જ રહેશે વર્ષાવે પૂર્ણિમા એટલે પોતાના લાંબી આવશે માટે સ્ત્રીઓ ખાસ કરવાનું આજના દિવસે વ્રત સાવિત્રીનું વ્રત છે કહે છે કે ભગવાનના જ્યારે પોતાના પતિ પરમેશ્વરના જ્યારે પ્રાણની તમે રક્ષા કરવા માટે આગળ વધો એના માટે આ વ્રત કરવામાં આવે છે જેના કારણે બેનો આજે પાંચ વર્ષનો નિમિત્ત કરીને આ વ્રત કરે છે હર પૂનમ રહેવામાં આવે અને પૂનમના દિવસે આની ઉજવણી થાય અને ત્યારે જેને ઉજવણી હોય છે ત્યારે વટની પૂજા કરે છે પૂજા કરીને જેથી એનું માન્યતા એવી છે કે જેના કારણે ભગવાન એના પરમેશ્વર જે એના પતિ માને છે એનું આયુષ્યની વૃદ્ધિ થાય એટલા માટે આજનું વ્રતનું મહત્વ છે આના વ્રત સાથે જે વ્રત જે સતી સાવિત્રી છે એમની કથા જોડાયેલી છે સાહેબ આ કહે છે કે જ્યારે મા સતી હતા એમણે કહે છે પોતાના પતિના પ્રાણ જ્યારે પાછા લેવા માટે તેણે વ્રત કર્યું હતું ને કહે છે કે પત્ની જ્યારે નક્કી કરે ને ત્યારે યમરાજ પાસેથી પણ પોતાના પતિના પ્રાણ લઈ લે એના માટે આ વ્રતનું મહત્ત્વ છે અને આ હરેક બહેનોએ કરવું જોઈએ અને આપણા શાસ્ત્રમાં બતાવેલું વ્રત છે આ આજે વળસાવિત્રીનું વ્રત છે જે સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિની લાંબી આયુષ્ય માટે આ વ્રત કરતા હોય છે અને આ વ્રતની પૂજા પણ પત્નીઓ પુરો શણગાર સ્ત્રીઓ બધો પુરો શણગાર સજીને વળની ફરતે પૂજા કરે છે પરિક્રમા કરે છે અને આ વ્રત સાથે પૌરાણિક કથાઓ પણ જોડાયેલી છે જેમાં એક પ્રચલિત કથા છે સાવિત્રીની જે પોતાના પતિને સત્યવાનને યમરાજના મુખમાંથી બચાવીને પાછા લઈ આવે છે એટલે આ બધી સ્ત્રીઓ પોતાના પતિના સૌભાગ્ય માટે આ લંબી આયુષ્ય માટે અને ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે એના માટે આ વ્રત કરતી હોય છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે